ભાવનગર શહેરમાં પ્રધાનમંત્રી આવાસ નજીક વૃદ્ધની હત્યા કરનાર આરોપી ઝડપાયો. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ કર્યું રિકન્સ્ટ્રક્શન. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા છનાભાઈ ગોહિલ નામના વૃદ્ધ મજૂરી કામે જઈ રહ્યા હતા, ત્યારે સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ નજીક ડેવિડ મકવાણા નામના ઈસમે વૃદ્ધને ઊભા રાખી તેની સાથે ઝઘડો કર્યો હતો. રૂપિયાની લેતીદેતી બાબતે ઝઘડો કરી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી વૃદ્ધની હત્યા કરી હતી. જેમાં ફરિયાદ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી કરી હતી. આજે પોલીસે આરોપી ડેવિડ બારૈયા સાથે ઘટના સ્થળે પહોંચી હત્યાના બનાવમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ આરોપી સાથે પહોંચતા સ્થળ પર લોકોના ટોળા એકઠા થયા હતા.
સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. આજે આરોપી છે, રીઢો ગુનેગાર છે, તે ગઈકાલે દાદાગીરી કરતો આ રોડ ઉપર નજરે પડી રહ્યો હતો અને લોકોને હાલ પગે લાગતો જોવા મળી રહ્યો છે. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં ગઈકાલે વહેલી સવારના સુમારે એક વૃદ્ધ વ્યક્તિ છે, છનાભાઈ ગોહિલ વ્યક્તિ નામના જે વ્યક્તિ છે, તે મજૂરી અર્થે જઈ રહ્યા હતા સુભાષનગર વિસ્તારમાં. કરવામાં આવ્યું છે. ઘોઘા રોડ પોલીસ દ્વારા અત્યારે પંચરૂપકામ કરવામાં આવ્યું છે, સાથે જ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ જે સીધા જ તેના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સાથે જ જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેર સવારના સુમારે એક વૃદ્ધ વ્યક્તિ છે, છનાભાઈ ગોહિલ વ્યક્તિ નામના જે વ્યક્તિ છે તે જાહેર તેની હત્યા કરી દેવામાં આવી હતી. જે બનાવને લઈને ઘોઘા રોડ પોલીસ જે છે તે તાત્કાલિક ઘટના સ્થળે અને તો ફરીથી ત્યાંથી ચાલ્યો ગયો હતો અને તેનું પર્સ જે છે ખિસ્સામાંથી તેની પણ લૂંટ કરવામાં આવી હતી. હાલ જે પોલીસ છે તેની પૂછપરછ કરી રહી છે, રિકન્સ્ટ્રક્શન કરી રહી છે, કઈ રીતે તેને મર્ડર કર્યું હતું, કઈ કઈ શું હથિયાર જેની હતું તેની પૂરેપૂરી માહિતી જે છે ઘોઘા રોડ પોલીસના જે પીઆઈ છે આનંદ દેસાઈ. ઘરેથી સાયકલ લઈને મજૂરી અર્થે જઈ રહ્યા હતા, તે વેળાએ સુભાષનગર સ્મશાન પાસે આવેલ પ્રધાનમંત્રી આવાસ આજે ડેવિડ છે તેને દારૂ પીવા માટે રૂપિયાની ઉઘરાણી કરી હતી, જે આપવાની છનાભાઈ ના પાડી દેતા હતા.
એક જ મિનિટ પણ.
પરંતુ સમય સૂચકતાને લઈને આરોપ.
સંજય, તું બેસી જા.